જય માતાજી, મારું નામ ચેતનાબા જાડેજા છે. હું અત્યારે જામનગરથી અમદાવાદ જવા માટે નીકળી છું. મારા બેન ગીતાબા અને પ્રજ્ઞાબા બંને જોહર માટે નીકળી ગયા છે. મને એમનો કોલ આવ્યો કે બેન, આપણે સાથે છીએ તો સાથે જ રહીશું. મને કોલ આવ્યો તો એના માટે હું ઘરેથી તરત જ નીકળી ગઈ છું. તો મારે બસ બીજું કંઈ જ અત્યારે સમાજને કહેવું નથી. તમે લોકો અમારી સાથે છો અને સાથે રહેશો. બસ મેં મારા બેનને વચન આપ્યું હતું કે બેન, આપણે પાંચ સાથે છીએ અને પાંચ સાથે રહીશું. તો અમે બસ એમને માટે અત્યારે નીકળી ગયા છીએ. તો મારે સમાજને અત્યારે કંઈ જ કહેવું નથી કે અત્યારે તમે અમારો સાથ આપ્યો છે અને સાથ આપશો. હું આપના બધાના મેસેજ ગ્રુપમાં જોઉં છું અને વાંચું છું તો મને ખૂબ જ આનંદ થાય છે કે તમે અમારી સાથે છો. બસ મારે અત્યારે બીજું કંઈ નહીં કે અત્યારે જે લોકો મોટા હોદ્દા ઉપર બેસી ગયા છે એ લોકો હવે તો બહાર નીકળો. અમે જ્યારે રાજપૂતાણીઓ 8-8, 10-10 દિવસથી બહાર છીએ તો તમે તમારો હોદ્દો છોડીને હવે બહાર આવો અને તમારા હોદ્દો છોડો અને સમાજ માટે બહાર નીકળો. આ રાજપૂતાણીઓ આટલી કરતી હોય તો તમે તો તમારો હોદ્દા છોડીને બહાર નીકળો. મારે બીજું કંઈ જ કહેવું નથી. મારો અવાજ સાવ બેસી ગયો છે, છતાં હું આટલું કરીને બોલીને કરી શકું છું. બસ હું આગળ કંઈ બોલી શકતી નથી. એ લોકો મારો જ વેઇટ કરી રહ્યા છે કે તમે પહોંચો, આપણે આપણું કામ ચાલુ કરીએ. હું આપનો ખૂબ જ આભાર માનું છું કે આપે સાથ આપ્યો છે અને સાથ આપતા રહેશો. જય ભવાની, જય માતાજી.